બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
અલ્યા છોકરો તો હવારનો આ. એ છોકરા, એ લે આ તો ખાલી વોશે ખોલે બોલતો બોલતો છે જ નહીં. મને લાગે છે પેલા મેઠાજી મારે ફોન કરવો પડશે. હાલ હું ફોન કરું એ ભુવાજીને બોલાવી ડાયરી કરી એટલે આપણે જે હોય ને તરત હાલ આપણે ચોખ્ખું. એટલે એનો નંબર છે કે ગયો, એને ફોન કરી દઉં. રિંગ જાય છે, ચિંતા ના કર, હાલ હમણાં તને કમ્પ્લીટ ઘૂઘરા જેવો હો. હલો, મેઠોજી બોલ્યા?
હા બોલો. ઓવે.
હવે હું તમે શું કહું, નવરા હતા હાલ તો?
હા તો નવરાજ છે ને?
તો આપણે મારા પર છોકરો નહીં, એને હવે 2-3 દાડા કે શું થઈ ગયું છે ને તો વોશ ઊંચી કરતો જ નહીં, ખાલી પડે ને પડે રહેશે, ખાતોય નહીં કે ખાલી પાણી પીવે એક ટાઈમ.
હમ. હમ. એવું એમ?
તમે આયા હોત તો સારું હતું મેઠાજી.
એ હમણાં આવો હડો ખાઈ પી.
આવજો ને, આટલી ભૂલ ના થાય.
હારું.
જમ બને એમ જલ્દી કરજો, જેમ કે છોકરો સારું, એકનો એક છોકરો છે મારે.
હા હા.
હો એ હારો,
એ હા. એ હા.
ભુવાજીને ફોન કરી દીધો છે હો. હાલ હમણાં તું ઘૂઘરા જેવો ચિંતા ના કર, ગભરાતો ના. હો ને ફૂર્યાલ મારા બધું છોકરો સૌ ઊંઝો અને હું ભૂતરાજીને બોલાવતા આવું ના કે એ એક એક ગોમને કીધેલું હોય ને તો સારું પાછું, એટલે એને બોલાવતા હોય એટલે મારે કોઈ મૂંઝવણ ના રહી જાય, ફટફટ કહી દે ને બધું.
મારું શું ખેતરમાં જવું પડશે, પાવડો પડે ઠેકણ. આપણે જવાનું છે પોણી વાળવા, પણ હજી વાર છે કલાકની. ઘડી વાર રહીને જાય એટલે ઘડી થોડો આરામ કરી લઉં, એટલે પછી આજી રાત ના ઊંઘવાની મજા ના આવે. પછી મારી મારી લાકડી મને વાગે એમ છે.
અલ્યા હું ગયા છું,
હા
ઉભા થાજો, હાલના ઉભા થો.
એટલે આધા ટાઈમ બે શું કહો છો એમ તો કહો.
ટાટ તમારે, તમે તો બહુ ટાટ વાવે લાગે, મને વાવે જ છે થોડી ઘણી.
અરે બી તૈયારી જેની કરી છે ખબર છે?
હા
મારે આવે છે ખેતરમાં પાણી અને 9 વાગે લાઈટ આવે છે અને થોડી વાર છે ને એટલે હવે ખેતરમાં હેડવાન કરતા તો કહું ઘડી વાર આડો પડું.
હા, હું તમને લેવા આવ્યો, આપણા ઘર ભુવા આવી છે.
ચમ ભુવા આવે છે એમ?
હા, એટલે મુકું ભૂદરજી હોય થોડુંક આમ પૂછીને મારે મૂંઝવણ ના રહે થોડી ઘણી, ખબર છે?
એવું હા હો હાડો તો હું આવી જઈશ.
તો તમે હું લઈને જ જવાનો છું હાલ ને હાલ.
અત્યારે હાલ હાલ.
રસ્તામાં થોડી બીક લાગે છે એટલે.
અને હું શું કહેતો હતો, મારું ઓળશું વધારે વાર નહીં યાર, લાઈટ આવવાની કલાકની જ છે.
હા, એ તો પછી હું તમારા સંગાત પોણે વાળા આવીશ ભાઈ, નક્કી હોય 100%.
નક્કી? બરોબર.
હેડો.
મારા છે સંપલ સંપલ
એટલે તારી હજુ અરે આ તળસોભાઈ આ નહીં ચાણે જવાનું થાય મોડું થાય છે તારી હવે શું કરી હવે કહો. એટલે ઘણા ટાઈમ પાસ થાય ગીત ગાઈ લેવા દેડ તો ઘડી વાર. અમે ઝૂલો તો છે આપણા જોડે હમણાં નવો નફાયો. અરે ગોપાલા મારા પારણીએ ઝૂલે રે ઝુલાવે ગોકુળની હોળ રોણી ઝુલાવે ગોકુળની હોળ. પટી ગયો હારો, ભૂલી ગયો થોડુંક થોડુંક ભૂલી ગયો ને વટ પાડી જતા છો.
હા ભુવાજી, હવે અમે આવી ગયા.
હા આઈ ગયા તમે?
પેલો આપણો ફોન આવ્યો તો, ફોન આવ્યો તો.
રામ રામ. તમારે તો રામ રામ કરવાનું હોય, મારે પજે ના પડે. આપણી બે એક સબ બેજો.
હા, અને પેલો કોક ફોન આવ્યો તો મેઠાજી, ફોન આવ્યો તો કોક
હે ફોન આયા તો તેમાં તમને બોલાયા તારા હોય.
શું કામ હતું કોક?
એટલે પેલા બેરાજીને કોક છોકરો મોતો પડ્યો છે અને કોક ઘરમાં કોક ખરખાઈ રહેતી નહીં.
હોવે, એવું છે એમ?
ઓય
તો આપણે મેળ પડી ગયો છે ને, આપણે મેળ પડી ગયો.
હે આપણે જબરજસ્ત મેળાઈ ગયો શિયાળો છે અને બૂંદ બૂંદ બંધીને ખર હારો.
હા, વાત સાચી, વાત સાચી.
હે અઠવાડિયાની શાંતિ કરીને આબુ છે.
હમ હમ
શું કેવું? પણ કોઈ વાતે તમે ગડબડ કરતા હો.
ના કરું લગી રે ગડબડ.
હું જેમ હેડું એમ જ હેડવાનું તમારે.
બરોબર.
શું કીધું?
હો,
હડો હડો હમણો ઓમ અંધારું છે.
ચલો પિતાજી, ઠંડી તો ચીવી પડે છે.
હા, ઠંડી મારી બહુ પડે છે. ઓલા આકડી પેલું કોઈ લઈ જ જાય.
હા, આપણા ઘરે કોઈ ના અડે,
એટલે આ તો બસ ચોરોના ઠેકાણા ના હોય યાર.
ના અડી. આપણું ઘર ખાલી ભાળી ને આ ડોલ ને બોલ છે વચ્ચે ને વચ્ચે છે કોણ મેલે છે. એ હું શું કહું, છોકરો તો મારો બહુ મોદો છે પાછો.
એવું છે?
તાર તમે દવાખાનું તો કર્યું છે ને, બાકી જ મેલ્યું નહીં.
દવાખાને લઈ ગયા નતા લઈ ગયા? હા, નકર દવાખાનું હંગાતે જોવે.
ભુવાએ બહુ કર્યા, પણ એક મને વાત મળી હતી કે મેઠોજી કરીને એક ભુવાજી છે ને, એ બધું દુઃખ મટાડી દે. આ જોઈજે, આ કુવા કુંચી કરે છે, જોજો જોજે, આ ધબકારા બબકારા કેટલા પહોંચી ગયા જોજો તમે.
ધબકારા તો ધપ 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 થઈ ગઈ.
એટલે કહું છું તાર કે હું આને હવે ચિંતા ના કર હો, તારો બેઠો છે જી.
અને ફોન કર્યો કે નહીં?
ફોન કર્યો આવે છે, એને ફોન કરી દીધો નહીં હવની પહેલા.
એવું હે?
ગભરાતો ના ખાલી તું, આપણી બાર બેહા નક પાછા ઈરા આવશે તો પાછા.
હોય ને કે આપણે વાટ જોવી પડશે ને એની.
ઓવે
અરે ઘરે શીખ નહીં લે શીખર.
શું ખબર જઈએ તને ખબર પડે. શું કેવું?
હડો તાર.
આ બેઠા જ બેઠા.
હડો.
આ આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, ભુવા આઈ ગયા.
હા, આઈ ગયા હો ભુવાજી, પઠાર બે બે આઈ ગયા.
એટલે ઉભા તો તમે
આવો આવો ભુવાજી.
હા
આવો ભુવાજી, તમે જ લાલ પાઘડી વાળા ને?
હા
હા હા,
અરે મેં પેલી વાત કરી હતી ને તમને, ઈરા ભુવાજી મેન.
લોડો કોઈ તૈયાર બૈયાર છે કે નહીં?
અને અરે એના પઠારથી પાછા
કમ્પ્લીટ કમ્પ્લીટ. હેડો
કમ્પ્લીટ છે ને?
બધું તૈયાર છે. હાલો.
આવો,
હડો તાન.
હેડો પાણી ભરતા.
હા
બેરાજી, હું તારનો તમારે દુઃખ તો છે જ નહીં.
હવ. આ છોકરો ઊંઝો જોજો, મારથી તો દુઃખ એનું જોવાતું જ નહીં. ઊભા મટી જ જાય.
કશું હતું ને, મટી જાય હો, મટી જાય.
આપણે બધું તૈયાર કરી દીધું કોણ?
એવું છે એમ?
તમારે બેહવાનું, હવે બેહી દો.
અચ્છા, બધું કાળું મચ્છર લાગે આવું.
એટલે ભૂદરજી છે કેટલે ને? ભૂદરજી પાણી લાવજો.
લો.
એમ એમ કહ્યું.
હારું, બીજી નળી ચાલુ, બીજી નળી થઈ ગયું.
એવું છે એમ?
હા.
ચાર નાળીઓ છે.
ઓ 10.
પાણી મેલો ભૂદરજી, હવે બેહો તમે.
વાય કર, વાય કર.
અહીંયા અહીંયા દાદા
આપણે
ના મેહુલજી, પેલા બેસ્યો નહીં, પેલા અગરબત્તી પેટી લાવો.
હા, હું લાવી દઉં આગળ.
જલ્દી કરજો.
એની તો જરૂર પેલા પડે છે મેં બેઠાજી.
હમ. એ દારી તો હોય એટલે પણ ક્યાંથી ખાઈને આવો ને તાણ.
એટલે ભૂખ લાગી છે. ડોશી મારે જબર મેલો વાત, મેલો વાત.
એવું?
ભૂદરજી, આપણા પેલી અગરબત્તી નહીં, આરી અલગ જાપાનની અગરબત્તી લાવ્યો જોજો.
હા.
હા,
ઓહો, તો કરોડો રૂપિયા નહીં આવે યાર.
આ તો બહુ કિંમતી છે તાર.
હે,
હા, પછી પણ એનું સ્ટેન્ડ નહીં ચડતું હો.
ચાલશે હેડો. એવું
ઓહો,
આખી અળગાવાની કે અડધી?
આખે આખી ચકેડી ભાજી નાખશે, બહુ કિંમતી છે, ખાલી મેલવાની ખાલી.
અલે હળગાવવી પડે યાર, ધમાડા ને એકલા તો સુગંધ આવે,
હા,
એટલે પણ આ રીતે ને બહુ કિંમતી છે, રાખો ખાલી હોય પડી હોય લાગે છે ને કે અગરબત્તી પડી.
સુગંધ આવે ને.
શું માટે લઈને આવ્યા? શું માટે આયા? શું માટે?
વાત સાચી છે.
આ શું લાગશે? પૈસા હાલશે આપણે? પૈસા શું હાલશે આપણે?
એ તો હું હમણાં જોઈ. હા,
બરોબર.
બુઆજી, આપણે ચાલુ કરજો તમે.
હા, ચાલો કરે એમ.
હો
ભાઈજી, તારા પણ વાર રાખવાની છે થોડી હો.
બોલો. હો હો,
ઓય નકમ તો ફોરજી દોડી છે એટલે ઘણા ભાઈજી પોકવા નહીં દે મને. શું કીધું?
હું વાઘ છું, વાઘ.
જોવા તાણો વેણ દો
સે સે બેન, સે
સેન
સે સે
આ બધાઓ દો
સે
સેન.
સે સે.
ભાઈ,
બોલો.
તમે કોઈ બાવળીઓ કાપે તો આટલા ભાઈ?
બાવળિયો?
હા.
બાવળિયો કાપે તો ને?
તમારા ઘર મોરે હતો બાવળીઓ કાપ્યો છે ભાઈ તમે?
કાપે તો હોય.
હે?
હા, કાપે તો ને.
બરાબર. હા, બસ ઘડી વાર અમે આવી ગયા તો.
કાળું કાળું દેખાય બધું ને?
ઓય, તમને શું લાગે છે?
મને કાળું મચ્છર લાગે બધું.
હે?
કાળું મચ્છર લાગે.
તમારાથી કાળી ઓળી થઈ ગઈ.
એવું છે? લાગે જ છે, વાત સાચી. બધું કાળું મચ્છર લાગે છે.
હા, જો દોઢ દો હળો.
નહીં દોઢ નહીં.
હે?
ચમ મેળાજી તૂટ્યું?
હે?
ચમ તૂટી એક?
તૂટે એ તમારી ભૂલ છે, તેમાં તૂટે છે.
એવું એમ?
ઓય,
પણ અમે તમારી ભૂલ સ્વીકારવા તૈયાર છે.
હે?
તૈયાર છે.
એને ભૂલ સ્વીકારી હોય તો તમારે 25,000 રૂપિયા રોકડા મેળવવા પડશે.
હા, મારો છોકરો હાજો થતો હોય ને 25 ના 50 મેલવા તૈયાર છું એમ તો.
હા, એવું.
આ મારું 500 પાટણ. હા.